GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
વર્ષ 2022માં હું મારા કામ અર્થે જતો હતો ત્યારે મારા ફોન પર એક ફોન આવેલો હતો કે તું કોણ બોલે છે? મેં કીધું, હું સંદીપ બોલું છું. તો એ સામેથી એવું કહેવામાં આવેલું હતું કે હું રવિ ભુવાજી બોલું છું, હું શમશાનનો રાજા છું અને તું સાવલીના બુટલેગર એટલે કે સાગર જયસ્વાલની અને ધવલ જયસ્વાલની પોલીસને દારૂની માહિતી કેમ આપે છે? મેં જણાવેલું હતું કે હું કોઈ માહિતી આપતો નથી. બાદમાં એને મને એવું કીધું, તને મારી નાખવાનો છે, તું ક્યાં છું? મેં એવું કીધેલું હતું કે હું અત્યારે ડેસરની શિવરાની આજુબાજુમાં છું. પછી હું ત્યાંથી પસાર થતો હતો, હું રાણીયાના બ્રિજ પાસે પહોંચેલો હતો, ત્યાંથી મારી પાછળથી કાર ઘસી આવેલી હતી. મને ઊભો રાખતા જણાવેલું હતું કે તું ઊભો રહે. હું ઊભો ન રહ્યો, થોડોક આગળ નીકળી ગયેલો હતો. બાદમાં એ જ કાર મારી ગાડીની આગળ ઓવરટેક કરીને આડી રાખી દીધેલી હતી. એમાંથી બે જણા ઉતરીને મારી ગાડીમાં તોડફોડ કરવા લાગેલા. એટલે હું નીચે ઉતરીને મેં એવું કીધેલું હતું, તમે તોડફોડ કેમ કરો છો? એટલે પાછળથી બીજી ગાડી આવેલી હતી, એમાં પણ બે માણસો હતા બુટલેગરો, સાગર જયસ્વાલ અને ધવલ જયસ્વાલ. એમણે પણ મારા પર હુમલો કરેલો હતો અને આજ તો આને મારી નાખવાનો છે અને જીવતો છોડવાનો નથી. અને મારા ગળામાં સોનાની ચેન હતી, એ પણ લૂંટીને નીકળી ગયેલા હતા. અને ગઈકાલે મને ખબર પડેલી હતી કે વડોદરાની કોઈ પોલીસે એની અટકાયત કરીને ડેસર પોલીસને સોંપેલો છે.
એમાં ભુવાજીની શું ભૂમિકા હતી?
ભુવાજીએ મને જાનથી મારી કોને ધમકી આપેલી હતી અને મારા પર હુમલો પણ ભુવાજીએ કરેલો હતો. ત્યાંથી હું હોસ્પિટલ આવેલો હતો. ત્યારબાદ એ આખું ટોળું હોસ્પિટલ પણ ઘસી આવેલું હતું ભુવાજીને બધા.
તમારી શું માંગ છે?
મારી માંગ એ જ છે કે બસ કાયદેસરની કાર્યવાહી થાય અને કોઈ વીઆઈપી ટ્રીટમેન્ટ આપવામાં ના આવે.